सुखराम भाई, तुम आगे बढ़ो, साथ हैं।
हम तुम्हारे
सुखराम भाई, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे।
જય શ્રી રામ.
હાલો, આજે લડેંગે, લડેંગે. સુખરામ ભાઈ, तुम आगे बढ़ो.
જય શ્રી રામ.
આ ટીમના જે પણ લીડરો છે, જશું જાય છે, જાય છે તો બોલો, જાય છે. અહીંયા હાલોલના ધારાસભ્ય શ્રી રાજેન્દ્ર પટેલ સાહેબ પણ અહીંયા આવ્યા છે, તો એમનું પણ આપણે, પૂર્વ ધારાસભ્ય, એમનું પણ તહેદિલથી સ્વાગત કરીએ આપણે. રાજેન્દ્ર પટેલ સાહેબ.
ફાળો આપ્યો કેમજીભાઈ મોટી કરોડીને વિનંતી કરીશ, તેઓથી જગદીશભાઈ ઠાકોરનું સ્વાગત કરશે. ઉદયસિંહભાઈ કાટણ, ઉદયસિંહભાઈ કાટણ હાજર હોય તો તે બી.
પણ બે દાડા બાકી હશે ને પાણી ઉતરશે. લાલ લીલું પાણી, લાલ લીલું પાણી ભાજપ વાળો વેચવા નહીં નીકળે, પોલીસની ગાડીઓમાં આવશે. જેને દારૂબંધી બંધ કરવી છે એ પેટીઓની પેટીઓ ઉતારશે, એ રૂપિયા આપશે અને પાછા તમને બે ચાર દાડા નશામાં રાખી, નાની મોટી લાલચ આપી અને તમને મત આપવા જતા રોકશે. એ કાવતરાથી તમે ચેતો, એ ચેતવવા આવ્યો છું. તમે જો, મુખ્યમંત્રી આવે છોટાઉદેપુરમાં, 100 કિલોમીટરના એરિયામાં કોંગ્રેસના કાર્યકરોને એને ઘરમાં નજરકેદ કરે છે. આજનું નથી, 30 વર્ષથી ચાલે છે. આ માન્ય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી આ રાજકીય કાવતરા ચાલે છે. અમિતભાઈ શાહ આજે અમદાવાદમાં છે, 100 કિલોમીટરના એરિયામાં ક્ષત્રિય સમાજની મા બહેન ઉપર જે ગંદી ભાષાનો પ્રયોગ કર્યો, એ લોકોએ આંદોલનની વાત કરી છે. 100-125 કિલોમીટરના એરિયામાં ગઈકાલે બપોરે, ગઈકાલે રાત્રે 2 વાગ્યાથી કેટલાકને ઘરમાં નજરકેદ કર્યા છે, કેટલાકને ઉઠાવીને હોટલોમાં મૂક્યા છે. કોઈ વોરંટ નહીં, કોઈ જાહેરનામું નહીં, કોઈ નિયમ નહીં. પોલીસ ધારે ત્યારે ઉઠાવી જશે, ધારે ત્યારે છોડશે. આ હિટલરશાહી છે અને આવતા દિવસોમાં આ વધવાનું છે. એ વાત સાથે અમે ગુજરાતમાં 24 કોંગ્રેસ અને 2 આમ આદમી પાર્ટી 26 ચૂંટણીઓ લડી રહ્યા છીએ. દારૂ, ડ્રગ્સ, ખાસ કરીને ઓબીસી, એસસી, એસટી અને લઘુમતી સમાજ અને શહેરી વિસ્તારમાં રહેતા જે યુવાનો છે એને રોજીરોટી નથી, નોકરીઓ નથી, એટલે નશાનું ખપ્પર, લે દારૂની બોટલ, લે દારૂની પોટલી, લે ચૂંટણીઓ ચાલે છે તો બધું તું નશો કર, બાકી રહેતું તું તો આખા હિન્દુસ્તાનમાં ડ્રગ્સ જે માર્ગે આવી રહ્યું છે એ કંડલા પોર્ટ ઉપરથી આવી રહ્યું છે. આ કંડલા પોર્ટની માલિકી કોની છે તપાસ કરો. બીજા કોઈ પોર્ટ ઉપરથી નથી આવતું ને કંડલા પોર્ટ ઉપરથી આ ડ્રગ્સ કરોડોની કિંમતમાં આવી રહ્યું છે. તો એ આવી રહ્યું છે એ ગુજરાત અને દેશના યુવાનોને નશાખોરી તરફ લઈ જવાની એક મેલી મુરાદ પણ ભાજપની છે, એવું પણ ચોરે ને ચૌટે બોલાય છે.
સાહેબ, આ રાહુલ ગાંધીની ટિપ્પણી છે તેની અંદર હવે ઠાકોરની અંદર કેટલી આવશે?
બે બાબતોમાં ભિન્નતા છે. એક માણસ જાણી જોઈને બોલે છે અને એની જોડે બોલાવડાવે છે. રાજા મહારાજાઓ સાથે અંગ્રેજોને રોટી બેટીના વ્યવહાર હતા. આજે ભાષાનો પ્રયોગ જેને ખબર પડે એને ખબર પડે છે. બીજી બાજુ રાહુલજીએ સત્તાની સામે સવાલો ઉઠાવ્યા છે. એ સત્તા સ્થાને જે હોય એ ન્યાયપ્રિય પણ હોય અને ક્યાંક નુકસાન કરતા પણ હોય, તો એ સવાલો જો ઊભા કરવા એ નિવેદનને અને રૂપાલાના નિવેદનને એક સાથે ગણવું વ્યાજબી હું નથી કહેતો, ક્ષત્રિય સમાજ કે છે. અને ક્ષત્રિય સમાજનું આંદોલન ભાજપની આખા દેશની સામે ચાલુ છે. એને પૂછો 400 કે પાર, 5 લાખની વાતોવાળાના ઉજાગરા વધી ગયા છે, એમના પગ નીચેથી ધરતી સરકી રહી છે. Thank you.
કડુલી મહુડી ગામની આ આમ જનતા, એ કવાંટના હોય, આ વિસ્તારના હોય, ગરુડેશ્વરના હોય, તિલકવાડાના હોય, આ તમામ મતદારો અહીંયા ભેગા થયા. મારા સપને ખ્યાલ નહોતો કે અહીંયા આવડી મોટી મિટિંગ થશે, પણ અહીંયા આવ્યો ત્યારે જે સ્વાગત થયું, મને જે નંચાયો, મારું લગ્ન થયું આટલો બધો કોઈ દિવસ નંચાયો નહીં, પણ નચાયો, મને આનંદ થયો. અને આ જંગી મેદની થઈ એના પરથી ચોક્કસ માણસને ધરપત થાય. ધરપત તો અમને પહેલેથી હતી, પણ આ છોગું વધારાનું થાય. અમે જે આંકડો લઈને બેઠા છે એ આંકડો પાર કરીને અમે આગળ જઈ રહ્યા છીએ. આ છોટાઉદેપુરની બેઠક, છોટાઉદેપુરના મતદારો, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના યુવાનો બધા ભેગા થઈને કોંગ્રેસના ગઠબંધનને દિલ્હી ખાતે એના ચરણમાં ધરવાનું છે, વાત નક્કી છે.
કેવડિયાની અંદર સરદાર પટેલના નામે જેવી રીતે જળ, જમીન, જંગલ સંપત્તિ અને આદિવાસીઓના જે બંધારણીય અધિકારો છે એની ઉપર સીધી તરાપ છે. આ ગ્રામ્ય વિસ્તાર છે. ગ્રામ્ય વિસ્તારની અંદર ક્યારે તમે શહેરી વિકાસ કાનૂન લાગુ ના કરી શકો, આ બંધારણના વિરુદ્ધમાં છે. એટલે જેવી રીતે કેન્દ્ર સરકાર પોતાની સત્તાનો દુરુપયોગ કરીને આજે આ માત્ર આ કેવડિયા વિસ્તાર છે. હવે કેવડિયા વિસ્તારની અંદર પહેલાં 6 ગામ લીધા, ત્યારબાદ 14 ગામ, 28 ગામ, 35 ગામ, હવે આખા ગઢેશ્વર તાલુકાના 72 ગામડાઓનો સમાવેશ એ સ્ટેચ્યુ ઓફ યુનિટી એક્ટમાં કરી દેવામાં આવે. એવી જ રીતે હવે ભાદરવા પાસે એરપોર્ટ લાવીને તમે તિલકવાડાના ગામડાઓ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી એક્ટમાં લાવી રહ્યા છો. આંબા સુધીના આ બધા ગામડાઓ નસવાડીના કે જેની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી એક્ટ લાગુ કરીને આ વિસ્તારની જે પર્વતો છે, આ વિસ્તારની જે જળ, જમીન, જંગલ સંપત્તિ છે એને જ ખતમ કરવાની વાત છે. આ વિસ્તારમાં જાણી જોઈને શિક્ષણ આપવામાં નથી આવતું. આટલી ફળદ્રુપ જમીનો છે, બાજુમાં નર્મદા નદી છે, છતાં પણ આ વિસ્તારને આટલો સૂકો કેમ છે? કારણ કે આ વિસ્તારની જમીનો એમને ઓછા ભાવે લૂંટવી છે. આ વિસ્તારના લોકો અહીંથી બહાર વિસ્થાપિત કરવા પડે અને લોકો આરામથી માની જાય એટલા માટે આ મોટા ષડયંત્રો થઈ રહ્યા છે. વર્ષોથી અમે કેવડિયા બચાવો આંદોલન અમે લડી રહ્યા છે અને કેવડિયા બચાવો આંદોલનથી અમે આ ચૂંટણી બહિષ્કારનું પણ અમે એલાન કર્યું હતું, પરંતુ ચૂંટણી બહિષ્કાર કરવાથી ભાજપને એવું લાગ્યું કે આ તો અમારા ફાયદામાં છે અને એટલે અમે વિચાર્યું કે જો અમારા ચૂંટણી બહિષ્કારની જો ભાજપને ફાયદો થતો હોય તો અમે ભાજપના વિરુદ્ધમાં વોટ કરીશું. એટલે અમે તમામે તમામ એ અમારા 72 ગામડાઓ હોય અને બીજા 250 જેટલા ગામડાઓની અંદર અમે એલાન કર્યું છે કે અમે આ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર નહીં કરીએ અને અમારા જળ, જમીન, જંગલ સંપત્તિ, અમારા વિસ્તારના આદિવાસી લોકો પર તમે જે અત્યાચાર કરો છો એના વિરુદ્ધમાં અમે જવાબ આપીશું. અમે ભાજપના વિરુદ્ધમાં અમે વોટ કરીશું અને છોટાઉદેપુરની અંદર અમે સુખરામભાઈને વોટ આપીશું અને એમને જીતાડવાનો અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.